તો વિધાનસભા સત્ર પહેલા કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી, ત્યારે આરોગ્ય વિભાગને લઈને કોંગ્રેસ આક્રમક છે, ત્યારે પીએમ જય કાર્ડ, ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે રાજકોટ હોસ્પિટલના વિડીયો કાંડને લઈને પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય, ત્યારે ગાંધીનગરમાં વિધાનસભા સત્ર પહેલા કોંગ્રેસ આક્રમક મૂડમાં દેખાઈ રહી છે, ત્યારે આરોગ્ય વિભાગને લઈને કોંગ્રેસે આક્રમક સ્વરૂપ ધારણ કર્યું, ત્યારે પીએમ જય કાર્ડ અને ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો રાજકોટ હોસ્પિટલના વિડીયો કાંડને લઈને પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો. અમે આજે પ્રતિકાત્મક વિરોધના માધ્યમથી એ જ કહેવા માગીએ છીએ કે આ ભાજપની સરકારમાં કમિશન માટે લોકોનો જાન લેવાય તો પણ સહેજ પણ આ સરકારને શરમ આવતી નથી. પ્રધાનમંત્રીના નામે જે યોજના ચાલે છે એ પીએમજીએસવાય આરોગ્યની સેવાની યોજનાને બદલે કટકી માટેની યોજના બની ગઈ હોય એવું સ્પષ્ટ દેખાય છે. દર્દીઓને છેતરીને હોસ્પિટલોમાં લાવવામાં આવે, કોઈ પણ જાતની એને તપાસ વગર એની પર ઓપરેશનો થાય, એને સરકારી તંત્રની મિલીભગતને કારણે મંજૂરીઓ આપવામાં આવે. તપાસમાં પણ જોયું કે પંદરસો રૂપિયામાં આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવે. આ ખ્યાતિકાંડ તો એક જ ઉદાહરણ છે, પણ ગુજરાતમાં ઠેર ઠેર આવા ભ્રષ્ટાચાર, કૌભાંડ, પીએમ જેવાયમાં આખું વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે.
ખાસ કરીને આજે વિધાનસભાના સત્રના અંદર આજે અમારા બધા જ ધારાસભ્યના ખ્યાતિ હોસ્પિટલ મુદ્દે પ્રશ્ન દાખલ થયા છે.
લોકોના જીવને
ખ્યાતિ હોસ્પિટલ એક મોટું કૌભાંડ છે, પરંતુ જે પ્રમાણે જે ખ્યાતિ હોસ્પિટલના લોકોને બચાવવામાં આવ્યા છે, જે પ્રમાણે એફઆઈઆરના અંદર મુખ્ય લોકોના નામ એમાંથી બાકાત કરવામાં આવ્યા છે અને જે પ્રમાણે જે લોકોના ઓપરેશન કરવાની જરૂર નહોતી તેવા લોકોના ઓપરેશન કર્યા છે, જેને કોઈ જગ્યાએ કે તમારે બ્લોકેજ છે, તમારે તમારે એન્જિયોગ્રાફી કરવી પડશે, તમારે બાયપાસ કરવું પડશે, એ પ્રમાણેના હૃદયના ઓપરેશન કર્યા છે.
કમિશન માટે સમગ્ર ગુજરાતમાં ફળવાય અને દસ ટકા કમિશન દર વર્ષે
લોકો જ્યારે ત્યાં કહેતા હતા કે મને પગની તકલીફ છે, ત્યાં હૃદયના ઓપરેશન કરી નાખવામાં આવ્યા છે. ત્યારે સરકારને જાગૃત કરવા માટે, સરકારને આ મેસેજ પહોંચાડવા માટે કે જે પ્રમાણે ગુજરાતની સાડા છ કરોડની પ્રજા છે એનો વિશ્વાસ આ સરકારે ઉઠી ગયો છે અને જે પ્રમાણે જે ગરીબ લોકોના મોત થયા છે, ગરીબ લોકોને જે પ્રમાણે ત્યાં કેમ્પ કરીને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને જબરજસ્તી ઓપરેશન કરવામાં આવ્યા છે, તેના માટે આજે અમે વિધાનસભાના અંદર પ્રદર્શન કર્યું છે. અને વિધાનસભાના અંદર પણ અમે જે પ્રમાણે ગુજરાતના અંદર સીસીટીવી, જે પ્રમાણે હોસ્પિટલના અંદર સીસીટીવી લગાવી દેવામાં આવ્યા કે એને હેક કરી દેવામાં આવ્યા અને જે વિદેશમાં મોકલીને જે ગુજરાતની અસ્મિતાને ખરાબ કરવાની કોશિશ કરવામાં આવી છે, તેના માટે એ પ્રશ્ન પણ આજે અમે વિધાનસભાના અંદર ઉપાડવાના.